કપડવંજ તાલુકાના પુનાદરા ગામે મોન્સૂન વિલેજ કપ ઓપ્શન ટૂર્નામેન્ટ 2025ની ફાઇનલ મેચનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કપડવંજ વિધાનસભાના ધારાસભ્ય રાજેશભાઈ ઝાલાએ વિશેષ ઉપસ્થિત રહી ખેલાડીઓને પ્રોત્સાહિત કર્યા હતા. ત્યારે આ ટુર્નામેન્ટમાં કપડવંજ, બાયડ અને દહેગામ તાલુકાના 150 જેટલા ખેલાડીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. પુનાદરા ખાતે યોજાયેલી ફાઇનલ ટુર્નામેન્ટમાં મહાદેવ ઇલેવન અને પુનાદરા લાયન્સ વચ્ચે મેચ યોજાઈ હતી, જેમાં મહાદેવ ઇલેવનની ટીમ ચેમ્પિયન બની હતી. ચેમ્પિયન ટીમને આતરસુંબાના ડેપ્યુટી સરપંચ મેહુલ પરીખ તરફથી 51,000 રૂપિયા રોકડા અને રનર્સ ટીમને 11,000 રૂપિયા રોકડા આપવામાં આવ્યા હતા. ત્યારે મેહુલ પરીખ દ્વારા રનર્સ ટીમના ભૂપેન્દ્રસિંહ ઝાલાને સ્પેશિયલ બેટ ભેટ તરીકે આપવામાં આવ્યો હતો. ત્યારે આયોજક સંજયસિંહ ઝાલા, જયદીપસિંહ ઝાલા, ભૂપેન્દ્રસિંહ ઝાલા અને વીરુએ ટુર્નામેન્ટને સફળ બનાવી હતી.
આજે ફાઇનલ મેચ હતી મોન્સૂન વિલેજ કપ ક્રિકેટ ટૂર્નામેન્ટ પુનાદરા, જેમાં 10 ટીમોએ ભાગ લીધો હતો. આજુબાજુના ગામડાના છોકરાઓ કેવડિયા, પુનાદરા, વાઘજીપુર, ફુલજી મુવાડા, બોભા, આતરસુંબા વગેરે ટીમોના છોકરાઓએ ભાગ લીધો હતો. એમાં વિજય પુનાદરા મહાદેવ ઇલેવન ટીમનો વિજય થયો.